સમાચારમાં આગળ વાત કરીએ તો વીરપુરના હાંડિયા ગામે ઉર્જા દેવી કાર્યક્રમ યોજાયો છે. જી હા, મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના હાંડિયા ગામે અનુજ ભારત ગેસ દ્વારા ઉર્જા દેવી કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગેસ સિલિન્ડરને લગતી તમામ માહિતી આપવામાં આવી હતી અને દરેક ગામમાં ઉર્જા દેવીનો લાભ મળે તે માટે દરેક ગામમાં સિલિન્ડર મળી રહે તેવી સુવિધાઓ પણ કરવામાં આવશે. મહિલાઓને સિલિન્ડર હવે વીરપુર કે હાંડિયા જવું પડશે નહીં, પોતાના ગામમાં જ ગેસ સિલિન્ડર, ગેસ કનેક્શન જેવી સુવિધાઓ મળી રહે તેવી સુવિધાઓ કરવામાં આવી છે. તેમજ મહિલાઓને સેફટી માટે કે ગેસ સિલિન્ડરનો કેવી રીતે ઉપયોગ કરવો તે સમજાવવું હતું તે પણ સમજાવ્યું હતું. તેમજ વીરપુર તાલુકાના ગામડાઓમાં ઘર ઘર સુધી મહિલાઓને ધુમાડાથી બચવા માટે ઉજ્જવલા યોજનાનો લાભ મળે તે માટે માહિતી પૂરી પાડી હતી. તેમજ આ કાર્યક્રમમાં B P C L state હેડ નરેન્દ્રકુમાર, બીપીસીએલ પ્રદેશ મેનેજર અજય દેવસી, બીપીસીએલ સેલ્સ મેનેજર પ્રતિક મહાલે તેમજ અનુજ ભારત ગેસના માલિક અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મહામંત્રી જયેન્દ્રભાઈ બારોટ અને વીરપુર તાલુકાની મહિલાઓ તેમજ યુવાનો સહિત ઉપસ્થિત રહ્યા હતા.